નમસ્કાર. આજની આપણી ચર્ચાનો વિષય છે ભારતમાં ઇન્કમ tax રિટર્ન, એટલે કે ITR. ઘણાને લાગે છે કે જો આવક ટેક્સ ભરવા જેટલી ના હોય તો પછી આ ITR ફાઇલ કરવાની માથાકૂટ શા માટે કરવી, ખરું ને?
હા, એ સવાલ ઘણાના મનમાં હોય છે.
તો આજે આપણી પાસે જે ભારતમાં આવકવેરા રિટર્નની આવશ્યકતા પરનો લેખ છે, એના આધારે આપણે એ સમજવાનો પ્રયાસ કરીશું કે આ જે માથાકૂટ લાગે છે એ ખરેખર કેવી રીતે ફાયદાકારક છે અને ક્યારેક તો મતલબ જરૂરી પણ છે.
બરાબર.
તો ચાલો આ વાતને થોડી એમને કે ઊંડાણથી તપાસીએ. સામાન્ય રીતે લોકો શું વિચારે કે ભાઈ, ટેક્સ ભરવાનો થતો હોય તો જ રિટર્ન ભરવાનું. શું આ વાત સાચી છે?
જુઓ, એ માન્યતા સાચી તો છે, પણ કદાચ પૂરી નથી. એટલે કાયદા પ્રમાણે જેમની આવક એક નક્કી કરેલી લિમિટ કરતાં વધારે હોય એમના માટે તો રિટર્ન ફાઇલ કરવું ફરજિયાત છે જ, એમાં કોઈ બેમત નથી.
હા, એ તો છે.
પણ વાત અહીં અટકતી નથી. એટલે કે ખાલી કાયદાનું પાલન કરવું એટલું જ નથી. એની પાછળ ઘણા પ્રેક્ટિકલ કારણો અને એમ કહું ને કે ફાયદાઓ છે, જેના પર લોકોનું ધ્યાન ઓછું જાય છે.
દાખલા તરીકે, મતલબ કેવા ફાયદાઓની વાત કરો છો? લોનવાળું તો લગભગ બધાને ખબર હોય છે.
હા, લોનવાળું મુખ્ય છે. ઘર માટે, ગાડી માટે કે પછી પર્સનલ લોન, કોઈ પણ લોન માટે તમે જાઓ તો બેંકો કે બીજી નાણાકીય સંસ્થાઓ એ લોકો છેલ્લા 2-3 વર્ષના ITR તો માંગે જ છે. એ આવકનો પાક્કો પુરાવો ગણાય.
બરાબર.
પણ એ સિવાય પણ છે, જેમ કે વિઝા એપ્લિકેશન. ખાસ કરીને જો તમે યુરોપ, અમેરિકા, કેનેડા જેવા દેશોમાં જવા માંગતા હો તો વિઝા ઇન્ટરવ્યૂમાં કે એપ્લિકેશનમાં ITR તમારી ફાઇનાન્શિયલ સ્ટેબિલિટી એટલે કે નાણાકીય સ્થિરતા બતાવવા માટે બહુ જ મહત્વનો ડોક્યુમેન્ટ ગણાય છે.
અચ્છા, આ રસપ્રદ છે. વિઝા માટે પણ?
હા, એટલું જ નહીં, ક્યારેક તમે મોટો જીવન વીમો કે ટર્મ પ્લાન લેવા જાઓ તો વીમા કંપનીઓ પણ તમારી આવક કેટલી છે એ ચકાસવા માટે આઈટીઆરની કોપી માંગી શકે છે.
ઓકે, એટલે ભવિષ્યની નાણાકીય સુરક્ષાના પ્લેનિંગમાં પણ ITR કામ લાગે. પણ માની લો કે કોઈની આવક ટેક્સ ભરવાની જે લિમિટ છે એનાથી ઓછી છે અને એમને અત્યારે લોન કે વિઝાની પણ કોઈ જરૂર નથી, તો એમના માટે રિટર્ન ભરવાનો કોઈ મતલબ ખરો?
હા, ચોક્કસ. એમના માટે પણ રિટર્ન ભરવું ફાયદાકારક બની શકે છે. એના મુખ્યત્વે બે કારણો છે.
કયા બે કારણો?
પહેલું, જો કોઈ કારણસર એમનો ટીડીએસ કપાયો હોય. ટીડીએસ એટલે ટેક્સ ડિડક્ટેડ એટ સોર્સ, મતલબ કે એમને જે આવક મળી, જેમ કે બેંકના વ્યાજ પર કે ક્યાંક બીજે, એમાંથી પહેલેથી જ ટેક્સ કપાઈ ગયો હોય. હવે જો એમની કુલ આવક ટેક્સેબલ લિમિટથી ઓછી હોય તો કપાયેલો ટીડીએસ પાછો મેળવવા એટલે કે રિફંડ ક્લેમ કરવા માટે રિટર્ન ભરવું જ પડે. એ સિવાય રિફંડ ન મળે.
અચ્છા, એટલે રિફંડ લેવા માટે તો ભરવું જ પડે.
ભલે આવક ઓછી હોય. બરાબર. અને બીજું કારણ?
બીજું કારણ છે નુકસાન સરભર કરવા માટે. માની લો કે કોઈને ધંધામાં નુકસાન ગયું હોય અથવા તો શેર બજારના રોકાણમાં કેપિટલ લોસ થયો હોય, તો આ નુકસાનને તમે ભવિષ્યના વર્ષોમાં થનારા નફા સામે સરભર કરી શકો છો, એટલે કે કેરી ફોરવર્ડ અને સેટ ઓફ કરી શકો છો. પણ આ લાભ લેવા માટે જે તે વર્ષમાં નુકસાન થયું હોય એ વર્ષનું રિટર્ન સમયસર ફાઇલ કરવું જરૂરી છે. તો જ તમે એ નુકસાનને આગળના સામાન્ય રીતે 8 વર્ષ સુધી કેરી ફોરવર્ડ કરી શકો.
સમજાયું. એટલે ટીડીએસ રિફંડ અને લોસ કેરી ફોરવર્ડ, આ બે મોટા ફાયદા છે ઓછી આવકવાળા માટે પણ. તો પછી હવે એ વાત પર આવીએ કે જો કોઈ વ્યક્તિએ રિટર્ન ભરવું ફરજિયાત હોય, મતલબ એમની આવક લિમિટથી વધુ હોય અને એ ન ભરે તો શું થાય? શું ખાલી દંડ ભરીને છૂટી જવાય કે પછી વાત ગંભીર બની શકે?
ના, વાત ચોક્કસપણે ગંભીર બની શકે છે. જુઓ, પહેલું તો જો તમે સમયસર રિટર્ન ન ભરો તો દંડ લાગે છે. એ રિટર્ન કેટલું મોડું ભર્યું એના પર આધાર રાખે છે. બીજું, જો કોઈ ટેક્સ ભરવાનો નીકળતો હોય અને એ પણ ન ભર્યો હોય તો એ બાકી ટેક્સ પર વ્યાજ પણ ચૂકવવું પડે છે અને આ વ્યાજ એ દિવસથી ગણાય જે દિવસથી ટેક્સ ભરવાનો હતો.
એટલે દંડ અને વ્યાજ.
હા, પણ એનાથી આગળ જો આવકવેરા વિભાગને લાગે કે જાણી જોઈને રિટર્ન નથી ભર્યું કે આવક છુપાવી છે, તો તેઓ નોટિસ મોકલી શકે છે, વધુ પૂછપરછ કરી શકે છે અને બહુ ગંભીર કિસ્સા હોય તો કાનૂની કાર્યવાહી, જેને પ્રોસિક્યુશન કહેવાય, એ પણ થઈ શકે છે.
બાપરે, પ્રોસિક્યુશન પણ?
હા, કાયદામાં એની જોગવાઈ છે. અને આ બધા કાનૂની પરિણામો સિવાય એક બીજી અસર પણ થાય. વ્યક્તિની જે ક્રેડિટ હિસ્ટ્રી હોય છે, એમની નાણાકીય વિશ્વસનીયતા, એના પર ખરાબ અસર પડે છે. એટલે ભવિષ્યમાં લોન લેવી હોય કે ક્રેડિટ કાર્ડ લેવું હોય તો મુશ્કેલી પડી શકે છે.
ઓકે, તો મતલબ સ્પષ્ટ છે કે ઇન્કમ tax રિટર્ન ફાઇલ કરવું એ ખાલી એક કાનૂની ફોર્મેલિટી નથી, પણ એક બહુ જ અગત્યનો નાણાકીય દસ્તાવેજ છે, એમ કહી શકાય?
બિલકુલ, એકદમ સાચી વાત. એ તમારી નાણાકીય શિસ્ત બતાવે છે, તમારી આવકનો એક સત્તાવાર પુરાવો બને છે અને ભવિષ્યમાં ઘણી બધી જગ્યાએ અણધાર્યા સંજોગોમાં પણ એ ઉપયોગી થઈ શકે છે.
અને એ ફક્ત સરકાર પ્રત્યેની જવાબદારી નથી, પણ પોતાના નાણાકીય વ્યવહારોને વ્યવસ્થિત અને પારદર્શક રાખવાની એક રીત પણ છે.
હા, ચોક્કસ. એક રીતે જોઈએ તો એ પોતાના જ નાણાકીય સ્વાસ્થ્ય માટે જરૂરી છે.
આખી ચર્ચા પરથી એક છેલ્લો વિચાર મનમાં આવે છે.
આપણે ટેકનોલોજીની વાત કરીએ, ડેટા ઇન્ટિગ્રેશનની વાત કરીએ, બધું કેટલું આગળ વધી રહ્યું છે. તો શું ભવિષ્યમાં એવું શક્ય બનશે કે મોટાભાગના લોકો માટે, જેમ કે પગારદાર વર્ગ છે, એમના માટે રિટર્ન લગભગ ઓટોમેટિક જ સિસ્ટમ દ્વારા તૈયાર થઈ જાય? સરકાર પાસે પાન, આધાર, બેન્કિંગ બધી માહિતી તો હોય જ.
શક્યતા તો છે.
તો જો એવું થાય તો લોકોને ખાલી એકવાર જોઈને કન્ફર્મ જ કરવાનું રહે. શું એનાથી આ જે પાલન કરવાની વાત છે એ ખરેખર સરળ બની જશે, કે પછી એમાં ડેટા પ્રાઇવસીના કે સિસ્ટમની ભૂલોના નવા પ્રશ્નો અને નવી જટિલતાઓ ઊભી થશે? શું લાગે છે? આ એક વિચારવા જેવો મુદ્દો છે.
હા, એ ખરેખર વિચારવા જેવો મુદ્દો છે. ટેકનોલોજીના ફાયદા છે તો સામે પડકારો પણ હોઈ શકે છે.